નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે ઈદે મિલાદ હોય ત્યારે ઈદે મિલાદના પર્વ નિમિત્તે વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં જે જુલુસ છે, ઈદે મિલાદનું જુલુસ કાઢવામાં આવતું હોય છે. ગફ્ફાર પાર્ક જે સોસાયટી છે ત્યાંથી આ જુલુસનો ફ્લેગ ઓફ કરવામાં આવશે. ડીસીપી અભય સોની અને તાંદલજા વિસ્તારના જે અગ્રણીઓ જે છે અને તાંદલજા વિસ્તારની તમામે તમામ જે મસ્જિદો છે તે મસ્જિદોના જે મૌલાનાઓ છે તે ઉપસ્થિત રહ્યા છે અને તેઓની ઉપસ્થિતિમાં ફ્લેગ ઓફ કરીને અહીંયાથી આ જે જુલુસ છે, તે જુલુસનું પ્રસ્થાન છે તે પ્રસ્થાન કરવામાં આવશે. અને એસીપી એવી કાટકડ પણ અહીંયા ઉપસ્થિત છે અને તેઓની ઉપસ્થિતિમાં અહીંયા ફ્લેગ ઓફ કરવામાં આવશે અને અહીંયાથી આ જુલુસ નીકળીને પત્રકાર ચાર રસ્તા પહોંચશે અને પત્રકાર ચાર રસ્તા બાદ રાજીવ ટાવર, રાજીવ ટાવર બાદ મનીષા ચોકડી પહોંચશે અને મનીષા ચોકડીથી પરત ફરીને તાંદલજાના માર્ગ પર આ જુલુસ સંપન્ન થશે. અને એ પૈગંબર સાહેબના જન્મદિવસ હોય ત્યારે તેઓની ખુશીમાં, તેઓની યાદમાં અહીંયા જુલુસ કાઢવામાં આવતું હોય છે અને સાથે સાથે તેઓના જન્મદિવસની ખુશીમાં કુરાનખાની પણ કરવામાં આવતી હોય છે અને બાળ મુબારકની જારત છે તેનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આજ રોજ જ્યારે ઈદે મિલાદ હોય ત્યારે ઈદે મિલાદના પર્વ નિમિત્તે શહેરના તાંદલજા વિસ્તારમાં જે જુલુસ છે તે જુલુસનો પ્રસ્થાન જે છે તે પ્રસ્થાન કરવામાં આવશે.
चलते रहे। अब इंशाअल्लाह आए हुए मेहमान से मैं गुजारिश करूंगा कि वो अपने झंडे दिखाकर इस जुलूस को रवाना करें। अस्सलाम वालेकुम।
હવે જે ફ્લેગ ઓફ કરીને આ જે જુલુસ છે તે જુલુસનું પ્રસ્થાન કરવામાં આવી રહ્યું છે. સૌ પ્રથમ સૌથી આગળ આ નિશાન છે. નિશાન બાદ જે વિવિધ યંગ સર્કલો જે છે તે યંગ સર્કલોના જે ટેમ્પા ઉપર નિયાજ વિતરણના જે આયોજન કરવામાં આવેલ હોય તે ટેમ્પા હોય, તે ટેમ્પા જે છે અહીંયા આપને અમે પહેલાં પણ જણાવ્યું તે મુજબ ત્યાં મોટી સંખ્યામાં જે લોકો છે તે લોકો આ જુલુસમાં ઉમટતા હોય છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને ધ્યાને લેતા ચુસ્ત પોલીસ બંદોબસ્ત હોતો હોય છે, પરંતુ અહીંયા કોઈ એવો અનિચ્છનીય બનાવ બનતો જ નથી, એટલે સંવેદનશીલ વિસ્તાર પણ ના કહી શકાય. આપણે જે
मीडिया भाई ऊपर आ जाओ, सभी मीडिया भाई स्टेज पे आने की कोशिश करें। मीडिया सभी मीडिया स्टेज पे आने की कोशिश करें।
આપણી સાથે ડીસીપી અભય સોની છે, તેઓ સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં જે લોકો છે એ લોકો આ જુલુસમાં ઉમટ્યા છે અને આપ જોઈ શકો છો જે નિયાજ હોય, જ્યુસની બોટલ હોય કે પછી પફ હોય, અલગ અલગ પ્રકારની જે વાનગીઓ હોય તેને નિયાજ રૂપી લોકોને અહીંયા આપવામાં આવતી હોય છે. આપ જોઈ શકો છો કે ઝુલ્ફિકાર યંગ સર્કલ આશિયાના નગર જે છે તે યુવાનો દ્વારા આ જે નિયાજ છે તે નિયાજ વિતરિત કરવામાં આવી રહી છે. આપણી સાથે ડીસીપી અભય સોની છે, તેઓ સાથે આપણે વાત કરીશું. जी सर, ईद मिलाद का त्योहार है, फ्लैग ऑफ किया गया, क्या?
આજ ઈદ મિલાદના ઉપલક્ષમાં અમે લોકો અહીંયા તાંદલજા ખાતે હાજર છીએ. આ જુલુસ અત્યારે મુફ્તી સાહેબ અને સુન્ની સેન્ટ્રલ કમિટીના સભ્યો અને અન્ય મૌલવી સાહેબો દ્વારા અને અમારા દ્વારા રવાના કરવામાં આવેલું છે. ખૂબ મોટું જુલુસ છે, ખૂબ નાગરિકોમાં ઉત્સાહભેર જોડાયેલા છે અને શાંતિથી પૂરું થશે એવી અમે ખાતરી આપી છે અને અમે પણ એમના સાથે રહીને શાંતિથી પૂરું કરાવવાના છીએ, જે અમને એમના માટે પૂરો વિશ્વાસ છે. ધન્યવાદ.
જી, આ હતા ડીસીપી અભય સોની કે તેઓની ઉપસ્થિતિમાં આજે મુફ્તી સાહેબ. જી મુફ્તી સાહેબ, આજે ઈદે મિલાદ છે. ઈદે મિલાદ દિવસે ભવ્ય જુલુસ તાંદલજા વિસ્તારમાં નીકળતું હોય છે, ફ્લેગ ઓફ કરવામાં આવ્યું છે. ઈદે મિલાદને લઈને આપ શું કહેશો? જી, આપણી સાથે અગ્રણી તાંદલજા વિસ્તારના આગેવાન ગુલામભાઈ, જુલુસનું પ્રસ્થાન કરી દેવામાં આવ્યું છે, ક્યાંથી નીકળી રહ્યું છે, કેટલો સમય, કેટલો ટાઈમ નક્કી કરવામાં આવ્યો છે, કેટલા વાગ્યા સુધી સંપન્ન કરવામાં આવશે, શું કહેશો?
હા, આપણે દર વર્ષની જેમ આ વર્ષે પણ જુલુસનું જે અહીંયાથી રવાનગી છે એ સમયસર છે. 9:30એ, દર વખતે 9:30નો ટાઈમ હોય છે, 9:30એ આ જુલુસ રવાના થઈ ગયો છે અને 1 વાગ્યા સુધીમાં આ જુલુસ પૂરો થઈ જશે.
અચ્છા.
હા.
તો ક્યાં ક્યાંના લોકો આ જુલુસમાં જોડાય છે?
આ જુલુસમાં તાંદલજાના અલગ અલગ વિસ્તારોમાંથી, જેમ કે આસિયાના, એકતાનગર, તાંદલજા ગામ, ગરીબ નવાજ, આજુબાજુની તમામ સહકારનગર, આ બધા વિસ્તારમાંથી જ આ પબ્લિક અહીંયા એકઠા થાય છે.
તાંદલજા વિસ્તારની વિવિધ સોસાયટીના અને સમગ્ર તાંદલજા વિસ્તારના જે લોકો જે છે તે વિવિધ વિસ્તારના જે લોકો છે તેઓ આ જુલુસમાં જોડાતા હોય છે. હજારોની સંખ્યામાં આ જુલુસમાં લોકો જોડાતા હોય છે. ડીસીપી અભય સોની તથા એસીપી એવી કાટકડ જે છે તેઓ અહીંયા ઉપસ્થિત છે. તેઓની ઉપસ્થિતિમાં અહીંયા ફ્લેગ ઓફ કરવામાં આવ્યું છે અને જુલુસને પ્રસ્થાન કરવામાં આવ્યું છે. આ જુલુસ અહીંયાથી તેનું પ્રસ્થાન થઈ ચૂક્યું છે, એટલે આપણે જે તાંદલજા વિસ્તારના જે અન્ય અગ્રણીઓ છે તેઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જી ઇલિયાસભાઈ, શું કહેશો? જુલુસનું પ્રસ્થાન કરી દેવામાં આવ્યું છે, શું કહેશો?
આજે જશ્ન ઈદ મિલાદ નબી સલ્લલ્લાહુ મોકા પર આજે જુલુસ અને આજે અહીંયા ગફ્ફાર પાર્કથી જુલુસ અહીંયા નીકળશે. એમાં આજે ફ્લેગ માર્ચમાં જોઈન્ટ ટુ અભય સોની સાહેબ, એસીપી કાટકર સાહેબ, પીઆઈ સગર સાહેબ, તમામ વિસ્તારના સુન્ની સેન્ટર કમિટીના સભ્યો અને મુફ્તી સાહેબ, તમામ એપીએસ ઇમામો અહીંયા સ્ટેજ પર ઊભા રહી અને આજે ફ્લેગ માર્ચ કર્યો છે. આ જુલુસ ગફ્ફાર પાસેથી નીકળી પત્રકારથી સહકારનગર, સહકારનગરથી રાજીવ ટાવર, રાજીવ ટાવરથી મનીષા ચાર રસ્તાથી પરત આવશે. તો આજના ખુશીના મોકા પર હું મુલ્કમાં અને દેશમાં આજ પ્રમાણે સુકૂન બને ને તમામ તહેવારો આજ પ્રમાણે શાંતિની એકતા થાય અને હિન્દુ મુસ્લિમ સાથે મળીને તમામ તહેવારો કરે. આજના ખુશીના ઈદ મિલાદુના ખુશીના મોકા પર હું તમામ દેશવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને દુઆ પણ કરું છું કે દેશમાં આજ પ્રમાણે એકતા અને અખંડતા બની રહે એ મારી દુઆ છે.
આ એક એવો ચહેરો છે કે જે તાંદલજા વિસ્તારમાં કોમી એકતાના જે દ્રશ્યો સર્જાતા હોય છે તેના પાછળ આ ઇલિયાસભાઈ વાડીવાલા જે છે તેઓનો ખૂબ જ મોટો જે રોલ છે તે રોલ રહેતો હોય છે. જે આપણી સાથે અયુબભાઈ છે તેઓ સાથે પણ આપણે વાત કરીશું. જી અયુબભાઈ, શું કહેશો, આ વખતે રાજીવ ટાવરથી અડધો કિલોમીટર લંબાઈને મનીષા ચોકડી સુધી આ જુલુસ જશે, કયા પ્રકારની વ્યવસ્થાઓ છે?
આજે ઈદે મિલાદનો, હુજુર સલ્લલ્લાહુ તાલા અલી વસલ્લમનો ઈદે મિલાદનો તહેવાર છે અને આજે જુલુસ ગફ્ફાર પાર્કથી નીકળીને પત્રકાર ચાર રસ્તા, પત્રકાર ચાર રસ્તે સહકારનગર, રાજવી ટાવર, મનીષાથી થઈ પરત તાંદલજા આવીને સમાપ્ત થશે. વર્ષોથી પરંપરા છે, ઈદે મિલાદ હોય, ગણેશ વિસર્જન હોય, પરંપરા વર્ષોથી પરંપરા રહી છે કે અમારે એકતાથી મતલબ જુલુસ અગાઉ એકતાથી નીકળે છે મતલબ.
એકતાની સાથે શાંતિપૂર્ણ માહોલ વચ્ચે આ સંવેદનશીલ વિસ્તાર તો હું નહીં કહી શકું, કારણ કે અહીંયા કોઈ કોમી જે રમખાણો છે તે થતા નથી. એટલા માટે આ શાંતિ પ્રિય વિસ્તાર એટલે કે એવા તાંદલજા વિસ્તારમાંથી આજે જુલુસ નીકળ્યું છે અને ડીસીપી અભય સોની જે છે તે ડીસીપી અભય સોની અને એસીપી એવી કાટકડની ઉપસ્થિતિમાં આજે જુલુસ છે તેને ફ્લેગ ઓફ કરવામાં આવ્યું છે અને આ જુલુસ નીકળી જેપી રોડ પોલીસ સ્ટેશન બાદ સહકારનગર, રાજીવ ટાવર અને મનીષા ચોકડી થઈને પરત તાંદલજા વિસ્તારમાં ફરીને તે પુનઃ થશે. કેમેરામેન અબરાર સૈયદ સાથે હું આદિલ પટેલ, સ્પાર્ક ટુડે ન્યૂઝ, વડોદરા.